Audio Jungle.
વીસ આઠ બે હજાર પચીસના રોજ દિયોદર તાલુકાના મગડાલા ગામે ગુજરાત પશુધન વિકાસ બોર્ડ ગાંધીનગર, ધનિષ્ઠ પશુ સુધારણા યોજના પાલનપુર દ્વારા આયોજિત પશુ વંધ્યત્વ નિવારણ કેમ્પ એફઆઈપી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ મગડાલા ગ્રામ પંચાયતના સરપંચ ભેમાભાઈ રબારી, ડેપ્યુટી સરપંચ ચાંદાભાઈ તેમજ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓના પ્રત- પ્રયત્ન અને સહકાર થકી પશુ કેમ્પ યોજાયો. તેમાં સરકારી doctor, veterinary officer doctor D D Patel Lakhani અને શ્રી ડી કે કડવાતર લાલપુર, આઈ એમ દેસાઈ ડુચકવાડા, કેડી લિંબાચિયા ચમનપુરા, જે એ માળી પાલડી હાજર રહી કેમ્પનું આયોજન કરીને પશુ કેમ્પમાં આવેલા દરેક પશુઓને સરકાર તરફથી અપાતી પ્રાથમિક સારવારો આપવામાં આવી. બહોળી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહીને કાર્યક્રમ સફળ બનાવાયો અને પશુપાલકોએ મકડાલા ગ્રામ પંચાયત તેમજ તમામ સરકારી ડોક્ટરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. સિદ્ધરાજસિંહ વાઘેલા, મકડાલા.